આપ જોઈ રહ્યા છો Spark Today News. વાઘોડિયાના મઢેલી ગામમાં ગ્રામ પંચાયતમાં છેલ્લા પાંત્રીસ વર્ષથી સમરસ ગ્રામ પંચાયત ચાલે છે. તેની અખંડ પ્રક્રિયાને બચાવવા માટે આજરોજ ગ્રામજનોએ સરપંચના રાજીનામુંને રદ કરવા માટે વાઘોડિયા તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપ- આપ્યું છે અને રજૂઆત કરી છે. વાઘોડિયા તાલુકાના મઢેલી ગ્રામ પંચાયતમાં સરપંચે સરપંચ પદના હોદ્દે હોદ્દા ઉપરથી રાજીનામું આપતા જ ગ્રામજનો તાલુકા પંચાયતની કચેરી ખાતે રાજીનામું રદ કરવા માટે જ તાલુકા વિકાસ અધિકારી પાસે પહોંચી અને રજૂઆત કરી છે. મઢેલી ગામ પાંત્રીસ વર્ષથી ગ્રામ પંચાયતમાં સમરસ ચૂંટણી થાય છે, જેથી અત્યાર સુધી અમારા ગામમાં જ જે ગ્રામ પંચાયત છે ત્યાં કોઈપણ જાતની ચૂંટણીની પ્રક્રિયા થઈ નથી, એટલે કે અમે ગ્રામ પંચાયતના ચૂંટણી થાય તેવું ઈચ્છતા નથી, આવું ગામજનોનું કહેવું છે. ગામ એક એકતા ધરાવતું છે, તેથી ભાઈચારા ધરાવતું આ ગામ છે, જેથી અમારા ગામમાં અત્યાર સુધી ગ્રામ પંચાયતની ચૂંટણી થઈ નથી અને હાલના જે સરપંચ છે તે રાજીનામું આપ્યું છે. સરપંચની અઢી વર્ષની સરપંચ પદની જે હોદ્દો છે, જે ફરજ છે, તેમાં અનેક વિકાસના કામો કર્યા છે. ગામના લોકોએ કામગીરીથી ખુશ છે. આ સરપંચથી અમારે કોઈપણ જાતનો તેમને મનદુખ નથી. આવા સરપંચને અમારા ગામની જરૂર છે. આ સરપંચ રાજીનામું આ સરપંચનું રાજીનામું રદ કરવામાં આવે તેવી રજૂઆત તાલુકા વિકાસ અધિકારીશ્રીને રજૂઆત કરવામાં આવી છે. ચૂંટણી થશે તો ગામમાં વિખવાદ તેમજ એકતા તૂટશે. ગ્રામજનો ચૂંટણી ઈચ્છતા નથી. આવા લોકોના દિલમાં વસેલા સરપંચનું રાજીનામું રદ કરવામાં આવે તેવી રજૂઆત કરી અને અપીલ પણ કરી છે. આ બાબતે જ વાઘોડિયા તાલુકાના વિકાસ અધિકારી ટેલિફોનિક Media દ્વારા વાતચીત કરતા જ માહિતી આપી છે કે મઢેલી ગામના સરપંચ ખુદ પોતે રાજીનામું રાજીખુશીથી આપતા જ સરપંચનું રાજીનામું આપેલ છે, જેથી તેમનું સરપંચનું પદ રાજીનામું સ્વીકારી લેવામાં આવ્યું છે. હવે જોવાનું એ રહ્યું કે ગ્રામજનોએ આપેલી રજૂઆતનું મૂલ્યાંકન કેટલું થાય છે તે આવનારા સમયમાં જોવું રહ્યું. એટલે આ જે માહિતી છે તે ગ્રામજનો પાસેથી મળી રહી છે.
ત્રીસ વર્ષથી મઢેલી ગામ સમરસ થઈ રહ્યું હતું અને અઢી વર્ષ અમારા સરપંચના કાર્યકાળ પૂરો થયો, જેના લીધે કોઈક અવિશ્વાસની દરખાસ્ત સભ્યો દ્વારા રજૂ કરાઈ અને તેના લીધે અમારા સરપંચે ગામમાં ચૂંટણી ના આવે એટલે પહેલાં જ રિઝાઇન આવી અને ટીડીઓને આપી દીધું. પરંતુ રિઝાઇન આપતા પહેલાં ગ્રામસભા યોજવી જોઈએ, આ ગામના લોકો ભૂલી ગયા હતા અને સભ્યો પણ ભૂલી ગયા હતા. સભ્યોને એવું લાગ્યું કે અમે કરીએ સાચું અને આના કારણે અમારા સરપંચે રિઝાઇન આપ્યું છે, જેથી અમને દુઃખ અનુભવીએ છીએ કે વર્ષોથી ચાલતી પરંપરા જે સમરસ ચૂંટણીની હતી એ આજે તૂટી ગઈ છે અને એના માટે જ આવ્યા હતા કે ભાઈ રિઝાઇન એમનું અત્યારે પાસ ના કર્યું હોય તો રદ કરવા વિનંતી. એટલે આપણા ટીડીઓ સાહેબને અમે રજૂઆત કરી છે, પણ હવે જે ઘટતું થશે એ કરશે. અને મીડિયાના માધ્યમથી અમે અમારા બાપુ શ્રી વાઘેલા સાહેબ વાઘેલા બાપુને પણ નમ્ર વિનંતી કરીએ છીએ કે અમારો આ વિકરાળ સ્વરૂપ ના ધારણ કરે, ચૂંટણીઓ ના આવે એવું અમે ઈચ્છીએ છીએ અમારા મઢેલી માટે.
કેટલા દિવસ પહેલાં રાજીનામું આપ્યું હતું અને હાલમાં તાલુકા વિકાસ અધિકારી સાહેબ સાથે શું જવાબ?
તારીખ પાંચ તારીખે રિઝાઇન આપ્યું હતું અને અમે લગભગ થોડા પાંચ સાત દિવસની અંદર ગામની અંદર આ વાત જોર પકડ્યું કે ભાઈ આવું કેમ થયું. લોકોને જેમ જેમ જાગૃતતા આવી એમ એમ અમે પણ ગામના લોકો હતા અને પછી આ કે ખરેખર જ રિઝાઇન આપ્યું છે, પણ એમને જ્યારે પાંચ તારીખે જોયું એટલે દુઃખ થયું કે ભાઈ આ રિઝાઇન રોકી શકાય. સાહેબને એટલા માટે મળવા આવ્યા અમે કે ભાઈ કદાચ રોકી શકાતું હોય તો સારી વાત છે.
શું રિપ્લાય
એટલે અધિકારીએ એવું કીધું કે ભાઈ જો જે વધતું ઘટતું હશે હું કરીશ. એમને પોતે રાજીનામું આપેલું છે એટલે હું કશું કરી તો નથી શકતો કે અટકાઈ નથી શકતો, પરંતુ તમારા ગામના લોકો ધારે અને અમારા જે પણ આગળના અધિકારીઓ છે, ગામના જે તાલુકા સદન અને જે શું કહેવાય જિલ્લા સદસ્ય છે, એ પણ આ વાતની અંદર રસ લઈ અને બાપુ સાથે વાત કરીને આને પૂર્ણ કરીશું અમે.
અમે અહીંયા આજ રોજ મળવા માટે આવેલા તાલુકા વિકાસ અધિકારી સાહેબે અમને સરસ પ્રત્યુત્તર આપતા જણાવવામાં આવ્યું છે કે અમારાથી બનતા તમામ પ્રયત્નો કરશું, અને એમને પણ અમને સજેશન આપ્યું કે ભાઈ, તમારા ચાલીસ વર્ષથી જે સમરસ છે એ સમરસ જ રહેવું જોઈએ અને એના માટે ઘણા પ્રયત્નો જેટલા થતા હોય એટલા ગ્રામજનો કરે, ગામના લોકો કરે, ગામના વડીલો, ખાસ કરીને ગામના વડીલો પર વધારે પડતું જોર એમને પોતે મૂકવામાં આવ્યું છે કે એ પોતે અંદર ઇન્વોલ્વ થાય, ઇન્ટરફિયર કરે અને આને સમરસ તરફ આગળ દોરે. બસ એટલું જણાવવામાં આવેલું છે. મારું નામ ચેતન પટેલ, મઢેલી ગામ.
મઢેલી ગામની અંદર જે આ બનેલ ઘટના છે એ ઘટનાને લઈ આજે તાલુકા વિકાસ અધિકારી સાહેબશ્રીને અમે આવેદનપત્ર આપવા આવ્યા છે. જે ઘટનાને જોતા અમને એક આજે દુઃખ અનુભવી રહ્યું છે કે મઢેલી ગામની અંદર આજે આજથી ચાલીસ વર્ષથી થતી સમરસ ગ્રામ પંચાયતની અંદર એક Vadodara જિલ્લાનું વાઘોડિયા તાલુકાનું ગામડું એવું મઢેલી કે જે જે આજે વિકાસના વિકાસનો વેગ પકડીને ચાલી રહ્યું એવું મઢેલી ગામની અંદર એક આજે ચાલીસ વર્ષથી આવેલા યુવા સરપંચ જે વસાવા પ્રકાશભાઈ ઘનશ્યામભાઈ, જેઓએ તાત્કાલિક તેમના પંચાયતના કેટલાક સભ્યોની અવગણનાને લઈને રાજીનામું તાલુકા વિકાસ અધિકારી સાહેબશ્રીને જે આપેલું છે, એ એક રાજીનામાને કારણે મઢેલી ગામની અંદર તમામ ધર્મના લોકો, તમામ લોકો, યુવા વર્ગ, ગ્રામજનોને એક બહુ મોટું દુઃખ થયું છે. જે વસ્તુને રાજીનામું સ્વીકારી લેતા જે મઢેલી ગામ જે છે એ ચૂંટણીના પંથે જઈ રહેશે જશે અને એ વાતની અમને તમામ મઢેલી ગામના ગ્રામજનોને ખૂબ દુઃખ છે. એ વાતે આજે અમે પ્રેસ Media ના માધ્યમથી જણાવવા જઈ રહ્યા છે કે મઢેલી ગામની અંદર એક Vadodara જિલ્લાનું એક મઢેલી ગામડું એટલે એક સમરસ પંચાયતની અંદર સંસ્કાર કહેવાતા મઢેલી ગામના લોકોના, કે જે આજ દિન સુધી અમારી ઉંમરની અંદર કે અમે તો ચૂંટણી જ નથી જોઈ, એ ચૂંટણી આજે મઢેલી ગામના ત્રણ ચાર વ્યક્તિઓને લીધે ચૂંટણીના પંથે જઈ રહ્યું હોય એવું અમને ગામનું વાતાવરણ દેખાવા જઈ રહ્યું હોય, એ વાતને લઈને આજે તાલુકા વિકાસ અધિકારી સાહેબશ્રીને અમે રાજીનામું જે સરપંચશ્રી દ્વારા આપવામાં આવ્યું હોય એ રાજીનામું સખત સખત શબ્દની અંદર વગોડી કાઢીએ એવી અમારી ધારણા હોય, જે થકી અમે પ્રેસ માધ્યમથી જણાવવા જઈ રહ્યા છે કે જે વસ્તુને લીધે મઢેલી ગ્રામ પંચાયતના સરપંચશ્રીનું રાજીનામું જો સ્વીકારવામાં આવે તો મઢેલી ગામની અંદર એવા આજથી ચાલીસ વર્ષથી એકતાના જે ભાવ એકબીજાની જે સમાજના ધર્મના લોકો સાથે જળવાઈ રહ્યા છે એ એકતાના ભાવ તૂટતા અમને નજર આવી રહ્યા છે. અને મઢેલી ગામની અંદર વાઘોડિયા વાઘોડિયા તાલુકાનું, Vadodara જિલ્લાનું એક અમારું રૂડું રૂપાળું ગામડું, જેની અંદર ખૂબ મોટા વિખ્યાત ઊભા થઈ રહ્યા થવા જઈ રહ્યા હોય એ એવું આજે મઢેલી ગામના તમામ ગ્રામજનો, તમામ યુવા વર્ગોને લાગતા આજે તાલુકા વિકાસ અધિકારી શ્રીને અમે અમારી પ્રેરણાથી કહેવા આવ્યા છે કે જે મઢેલી ગામના જે સરપંચશ્રી દ્વારા રાજીનામું આપવામાં આવ્યું છે એ રાજીનામું જો તમારા પ્રયત્ન થકી સ્વીકારવામાં ના સ્વીકારવામાં જે આવ્યું છે એ એ રાજીનામું રદ કરવામાં આવે એવી અમારી મઢેલી ગામના તમામ ગ્રામજનો, તમામ યુવા વર્ગોની અપેક્ષા છે. અને આ ઉપરના જે અધિકારીઓ છે, જે તાલુકા પંચાયતના અધિકારીઓ હોય, જે જિલ્લા પંચાયતના અધિકારીઓ, જે અમારા લોકલાડીલા ધારાસભ્ય શ્રી ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ હોય, જે અમારા સાંસદ શ્રી હેમાંગ જોશી સાહેબ શ્રી હોય, એ તમામ જે નેતાઓ હોય, અધિકારી હોય, એ તમામ લોકોને અમારી એક અપેક્ષા છે કે મઢેલી ગામની અંદર જે યુવા સરપંચ દ્વારા આપવામાં આવેલું તાલુકા વિકાસ અધિકારી સાહેબશ્રીને રાજીનામું છે એ રાજીનામું દૂર કરવામાં આવે અને એ જે સરપંચ શ્રી છે એ મઢેલી ગામની અંદર પુનઃ સ્થાપિત કરવામાં આવે, એ મઢેલી ગામના સરપંચને પુનઃ હોદ્દો આપવામાં આવે અને એ જે સરપંચશ્રીનું કાર્યકાળ છે એ રાબેતા મુજબ ચાલુ રાખવામાં આવે, તો જેથી કરી મઢેલી ગામના જે એક ધર્મના સ્થાને જળવાઈ રહેલા જે તમામ યુવા વર્ગ, ગ્રામજનોની એકતા જળવાઈ રહે અને એ એકતા અમારા ચાલીસ વર્ષથી ચાલતી આવી પરંપરાની અંદર એક વિવાદ ઊભા ના થાય એવી અમારી તમામ ગ્રામજનો અને યુવા વર્ગની એક ભાવના છે. મનીષભાઈ ઘનશ્યામભાઈ વસાવા.